નમસ્કાર. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના રામપુરા ખાતે પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. ત્યારે મુખ્ય અધિકારી શ્રી એસ કે વાસ્તવ સાહેબ શ્રીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત ગાવામાં આવ્યું હતું. ત્યારબાદ મુખ્ય મહેમાન મહાનુભાવો દ્વારા ધોરણ એક તથા આંગણવાડીના વિદ્યાર્થીઓના ભૂલકાઓને સ્કૂલ બેગ અને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમના શિક્ષણ વિભાગ, આંગણવાડી વિભાગ, ગામના આગેવાનો હાજર રહી કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો હતો. રસિક બારિયા, PANCHMAHAL LIVE, Jambughoda.
આપ ચોપડા ઉપર રહે. ખૂબ ખૂબ સરસ.
સરસ્વતી
માત કી જય.
બોલો ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે.
જય. જય. ખૂબ સરસ. આપણે બધા જોરદાર તાલીઓથી વધાવી લઈશું. તાલીઓનો ગડગડાટ ચાલુ રહેવો જોઈએ. માન્ય મહોદય સાહેબ શ્રીને પુસ્તક ભેટ આપીને સ્વાગત કરશે. આપણે જોરદાર બધા તાલીઓથી વધાવી લઈશું. શાળાના આચાર્યશ્રીને હું વિનંતી કરું છું કે તેઓનું શબ્દરૂપી સ્વાગત કરશે. વાટિકાના બાળકોને આપણે આગળ લાવીશું કે જેઓનું પણ કુમકુમ તિલક કરીને અ, ગામના સરપંચ સાહેબ પણ તેઓને તિલક કરશે. ચોકલેટ આ છે, ચોકલેટ આપીને મોં મીઠું પણ કરાવી રહ્યા છે. જોરદાર તાલી થઈ જાય.